નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો લાઈક પણ કરવાની છે. મિત્રો, તમે કોઈ બીજા જિલ્લામાંથી પેપર જોઈ રહ્યા હોય તો આ પેપર તમારે મોસ્ટ આઈએમપી મોડેલ પેપર તરીકે ઉપયોગી નીવડશે. આમાંથી ઘણું બધું પૂછાશે, તમારે પૂરેપૂરું તમારે પણ જોવાનું થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો વિભાગ એ છે. નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી આપણે લખવાના છે. સંજય, બરાબર, સામે જોડકું આપેલું છે સંજય, તો રેસનો ઘોડો આવશે. શું આવશે? રેસનો ઘોડો. દાસ કાકા, તો દાસ કાકા આવશે મિત્રો ચોપડાની ઇન્દ્રજાળ. સલોની, તો સલોનીમાં આવશે ભૂલી ગયા પછી માંથી આવશે. તાડકા, તો તાડકા આવશે ડાંગવનો. અને મિત્રો આજે જોડકા આપણે જોઈ લેવા. તો નેક્સ્ટ, લેખક છત્રીને લેવા ખાલી જગ્યા જોવાની વાતમાં મક્કમ હતા, તો રાજકોટ. શું આવશે? રાજકોટ જોવા મક્કમ હતા. નેક્સ્ટ, એના પછી છઠ્ઠા નંબરમાં તમે જોઈ શકો છો કે અંકલેશ્વરના લેખકના મિત્રો મજાકમાં ખાલી જગ્યા કહેતા, તો ગદકેશ્વર કહેતા. શું કહેતા? ગદકેશ્વર. મિત્રો શું કહેતા? ગદકેશ્વર કહેતા હતા. ત્યારબાદ ગરીબોનું શોષણ કરનાર ચોપડાને રંગ ખાલી જગ્યા છે, તો કેવો રંગ હોય? રાતો રંગ હોય છે. પ્રશ્ન નંબર આઠ છે, ગંદકીથી ખલેલ પામનાર સંત ખાલી જગ્યા હતા. મિત્રો ચલો ફટાફટ જણાવશો. સુધા સ્વામી વિવેકાનંદ. સુધા સ્વામી વિવેકાનંદ. પ્રશ્ન નંબર નવ છે, નીનાબહેન અને સંજયભાઈનું સપનું શું હતું? તો ઉમદા માણસ બનવાનું હતું ભાઈ. શું હતું? ઉમદા માણસ. નરે નરેને કઈ તાલીમ મેળવી હતી? તો વન સંરક્ષણની. કઈ તાલીમ મેળવી હતી? વન સંરક્ષણ. નીચે આપેલ પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે, બરાબર છે? તો આપણે ફક્ત પાઠ જણાવશું. નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? ચેપ્ટર નંબર ચારમાં જોવા મળશે. કઈ જગ્યાએ જોવા મળશે? ચેપ્ટર નંબર ચારમાં પ્રશ્ન આપણને જોવા મળશે. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? તો આ મિત્રો ચેપ્ટર નંબર આઠમાં તમને જોવા મળશે. ચેપ્ટર નંબર આઠમાં દાણે લેણદાર ને દેણદાર આ આવકારમાં રહેલો વિરોધાભાસ જણાવવાનો છે.
ચલો ચેપ્ટર આપણને ચેપ્ટર નંબર બારમાં જોવા મળશે. મિત્રો સ્ક્રીનશોટ લેતા જજો. નેક્સ્ટ, રેસનો ઘોડો શીર્ષકના યથાર્થતા ચકાસો, ચેપ્ટર નંબર બે માં જોવા મળશે. છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી રીતે સલાહ મળી હતી? બરાબર છે. ચેપ્ટર નંબર બોલો કયા ચેપ્ટરમાં જોવા મળશે? ચેપ્ટર નંબર આઠમાં જોવા મળશે. સોળ નંબર છે તાંડવ ડાંગવનો અને ખાલી જગ્યા કૃતિના આહવાનો આદિવાસીઓ વિશે લેખકે થયેલા અનુભવો વર્ણવો, ચેપ્ટર નંબર દસમાં આપણને જોવા મળશે. નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખવાના છે. હું એવો ગુજરાતી, તો આ ગઝલ છે. શું છે? ગઝલ. ગીત કાવ્ય કહી શકાય. હું એવો ગુજરાતી શું છે? ગીત કાવ્ય. શું છે? ગીત કાવ્ય. દીકરી, તો દીકરી ગઝલ છે. દીકરી શું છે? ગઝલ છે. ત્યારબાદ શિકારીને તો ઉર્મી વેગ છે. શિલવંત સાધુ, તો શિલવંત સાધુ શું છે? ભજન છે. ચલો મિત્રો, એના પછી બ છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન નંબર એકવીસ છે, વૈષ્ણવજન પદ ખાલી જગ્યા મહાપુરુષને અતિ પ્રિય હતું. તો કોને અતિ પ્રિય હતું? ચલો કોણ કહેશે મને? ગાંધી બાપુને અતિ પ્રિય હતું. કોને પ્રિય અતિ પ્રિય હતું? ગાંધી બાપુને. પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે, તો પાતાળમાં શું પરખાય છે? ચલો હરિવર પરખાય. શું પરખાય છે? હરિવર. આ તમારો સાચો જવાબ છે. કવિના વતનની હદ પૂરી થતા ખાલી જગ્યાને પાછા જવાનું છે. કોને પાછા જવાનું છે? ચલો કૂતરાને પાછા જવાનું. કોને પાછા જવાનું છે? કૂતરાને પાછા જવાનું છે. હું એવો ગુજરાતની પદ્મ ખાલી જગ્યા નદીનો ઉલ્લેખ થયો છે. કોનો ઉલ્લેખ થયો છે? નર્મદાનો. કોનો ઉલ્લેખ થયો છે? નર્મદા. ચલો પ્રશ્ન ક છે, નીચે આપેલા પ્રશ્ન એક વાક્યમાં ઉત્તર લખવાના છે. બરાબર છે? તો આપણે એક વાક્યમાં ઉત્તર લખીશું. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. કોને કહે છે? દીકરી. હું એવો ગુજરાતી કાવ્યમાં ગાંધીજીને શા માટે યાદ કર્યા છે? ગાંધીજીને શા માટે યાદ કર્યા છે? મૌન માટે. શાના માટે? મૌન માટે. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. કોઈ પણ બે તમારે લખવાના હોય છે, તમને જે આવડતા હોય સારા આવડતા લખી દેવાના છે. દીકરીને માથે હાથ ફેરવવાનો, દીકરીને માથે હાથ ફેરવવાનો, દીકરીને માથે હાથ ફેરવવાનો અને હાથ દેવા એમાં શું ફરક છે? તો ચેપ્ટર નંબર પાંચમાં જોવા મળશે. ચેપ્ટર નંબર પાંચ. સત્યના આયુધની કઈ વિશેષતા છે? સત્યના આયુધ ચેપ્ટર નંબર સાતમાં જોવા મળશે. ચેપ્ટર નંબર સાત. કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? તો કવિ પક્ષીને પામવા માટે ચેપ્ટર નંબર અગિયારમાં જોવા મળશે. દસ બાર વાક્યમાં છે, કોઈ પણ બે લખવાના હોય છે. નરસિંહ મહેતા વૈષ્ણવજનને કયા કયા લક્ષણો જણાવતા હતા? કયા કયા લક્ષણો જણાવે? ચલો ચેપ્ટર નંબર એકમાં જોવા મળશે. ચેપ્ટર નંબર એક. દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ? ચેપ્ટર નંબર પાંચમાં જોવા મળશે. માધવને દીઠો છે ક્યાંય કાવ્યના મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. ચેપ્ટર નંબર નવમાં તમને જોવા મળશે. હવે મિત્રો વ્યાકરણ વિભાગ આવે છે આપણો. નીચેના વિકલ્પમાં સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના. જિંદગી, તો જિંદગી પહેલું આવશે ઓપ્શન એ. કાર્ડિયોગ્રામ, કાર્ડિયોગ્રામ આવી આવશે મિત્રો. ચલો શ્રદ્ધા, નીચેના શબ્દ સાચી લખવાની છે, સાચી જોડણી. શ્રદ્ધા, સત વત્તા ધા, શ્રદ્ધા વત્તા ધા, બરાબર છે? અને સત વત્તા ધા એટલે સત વત્તા ધા પહેલું જ ઓપ્શન આવશે. આગ ગાડી શબ્દનો સમાસ ઓળખવાનો છે. તો ચાર ઓપ્શન આપેલા છે, ત્રણ એમાંથી હવે સમાસ આગ ગાડી, આગ વડે ચાલતી ગાડી, તો સમાસ ઓળખાવો. મધ્યમ પદ લોપી, મધ્યમ પદનો લોપ થાય, આગ વડે ચાલતી ગાડી એટલે મધ્યમ પદ લોપી. નીચે આપેલ બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થ ભેદ જણાવો. પરિણામ, બરાબર છે? પરિણામ, પરિણામ એટલે ફળ આવશે, ફળ. શું આવશે? ફળ. પરિમાણ, પરિણામ એટલે ફળ અને પરિમાણ, પરિમાણ એટલે માપ આવશે. શું આવશે? માપ. થર્ટી સેવન, મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, વાક્યમાં અલંકાર જણાવવાનો છે. એટલે વાક્યમાં અલંકાર ઉપમા અલંકાર છે. કોના જેમ દોડાવે છે? ઘોડાની જેમ દોડાવે, ઉપમા અલંકાર આવશે. સામાજિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવવાનો છે. ચલો પર પ્રત્યય આવશે. કયો પ્રત્યય આવશે? પર પ્રત્યય. કયો પ્રત્યય આવશે? પર પ્રત્યય આવશે મિત્રો. ચલો નેક્સ્ટ, મયંક. મયંક એટલે ચંદ્ર આવશે. શું આવશે? સામાન્ય શબ્દ મયંક એટલે ચંદ્ર આવશે. સુર્ગ, તો સુર્ગ એટલે આવશે શિખર. સુર્ગ એટલે શું આવશે? શિખર. પ્રશ્ન નંબર ચાલીસ છે, લાચારી સંજ્ઞાનો સંજ્ઞાનો આપેલ વાક્યોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. બરાબર છે? લાચારી એટલે કે ભાવવાચક સંજ્ઞા છે. કઈ સંજ્ઞા છે? ભાવવાચક સંજ્ઞા કહી શકાય. નીચેની રૂઢિ પ્રયોગનો અર્થ જણાવો. સૂર્યનો તાર જાગી ઉઠવો. સૂર્યનો તાર જાગી ઉઠવો. સૂર્યનો તાર જાગી ઉઠવો એનો મતલબ એમ થાય સમજણ શક્તિનો ઉદય થવો.
સમજણ સમજણ શક્તિનો શક્તિનો ઉદય થવો, ઉદય થવો. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બોડીને તા વળી હાળ, બોડીને તા વળી હાકી કેવી. તો એમ લખી શકાય કે જેની પાસે જેની પાસે ખાવાનું ખાવાનું ના હોય, જેની પાસે ખાવાનું ન હોય ગરીબ સાધન. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ ત્રણ કલાકનો સમયગાળો, ત્રણ કલાકનો સમયગાળો પ્રહર કહેવાય. શું કહેવાય? પ્રહર. નીચેના શબ્દ માટે વિરોધી શબ્દ લખો. અનુકૂળ. અનુકૂળનો વિરોધી શબ્દ જણાવો ફટાફટ. અનુકૂળ, પ્રતિકૂળ. શું આવશે? પ્રતિકૂળ. અનુકૂળ એટલે પ્રતિકૂળ. નીચેના વાક્યને કર્મણી વાક્યમાં ફેરવો. નિયન નયન નિયમિત પ્રાર્થના કરે છે. નયનથી નયનથી નિયમિત પ્રાર્થના થાય છે, પ્રાર્થના કરે છે, આવું લખી શકાય. તો નેક્સ્ટ, નીચેના તળપદા શબ્દ શિષ્ટરૂપ લખો. હેર. હેર એટલે શહેર. હેર એટલે શું થશે? શહેર. થશે શહેર. નીચેના વાક્યમાં વિશેષણ શોધીને લખો, તેના પ્રકાર લખો. સૌરભ સીડીનું એક એક પગથિયું ચડી રહ્યો હતો. સૌરભ સીડીનું એક એક પગથિયું ચડી રહ્યો હતો. ચલો એમાં શું આવશે? ચલો એક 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 એ શું છે? સંખ્યા દર્શાવે છે, તો સંખ્યાવાચક. શું આવશે? સંખ્યા વાચક. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો અને તેના પ્રકાર લખો. માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે. માર્ગની ધૂળને કોણ પૂછે? ઢંઢોળી પૂછે. ઢંઢોળી રીતિવાચક. શું છે? ઢંઢોળી. ઢંઢોળી શું છે? રીતિવાચક. રીતિવાચક. મર્યાદા શબ્દ ધ્વનિ ઘટકો સ્વર વ્યંજન છૂટા પાડવાના છે. મર્યાદા થોડું ધ્યાન રાખશું, બરાબર છે. મ વત્તા અ વત્તા ર વત્તા ય, શું આવશે?
ર વત્તા ય વત્તા આ વત્તા દ વત્તા આ. નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. મોટી દીકરીએ ચોખા દળ્યા. મોટી દીકરીએ શું દળ્યું? ચોખા દળ્યા. મેં, મેં એટલે મોટી દીકરી, મોટી દીકરી જોડે, મેં મોટી જોડે ચોખા દળાવ્યા, ચોખા દળાવ્યા. નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરે ત્યાં આપની. બરાબર છે. સાદુલ વિક્રીડિત, અગિયાર અક્ષરનો સાદુલ વિક્રીડિત, સાદુલ વિક્રીડિત. શિખાણી છંદનું બંધારણ લખવાનું છે. યમન સભલગા, યમન યમન સભ લગા, યમન સભ લગા. ચલો નેક્સ્ટ. તો મિત્રો તમને ખબર છે કે અર્થ વિસ્તાર છે અહીંયા. સમયના વેર વેરથી ઢળના પાપ પાપથી ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવનું સનાતન. સૌંદર્ય વેડફી દેતા ના ના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. આ બે પંક્તિઓના વિસ્તાર તમે જોઈ શકો છો, અમારા આઈએમપી માં આવી ગયા છે. અતિવૃષ્ટિના કારણે સર્જાયેલી તારાજી અને જનહાનિઓ અહેવાલ આશરે એક, એક શબ્દોમાં લખવાનો છે. આપણ મિત્રો તમે આઈએમપી માં જોઈ શકો છો. નીચે આપેલા ગદખંડનો આશરે ત્રીજા ભાગના સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપવાનું છે. તમને ખબર જ હશે મિત્રો. ત્યારબાદ મોસ્ટ ટાઈમ જે પ્રમેય નિબંધ આપેલા મારો યાદગાર પ્રવાસ એવો પૂછાઈ ગયો છે. દીકરી ઘરની દીવડી ને પ્રદૂષણનો સાર્વત્રિક સમસ્યાઓ, બરાબર છે. તો આ છે આજનું આપણું પેપર. આના માટે તમે મોસ્ટ ટાઈમ બી પેપરો જોતા હોય, અગાઉ જે બાકી છે એ પેપરો, તો અમારો ડિસ્ક્રિપ્શન બોર્ડમાં વોટ્સઅપ ગ્રુપ નંબર આપેલો છે, વોટ્સઅપ લિંક આપેલી છે, એમાં જોઈન કરી લેજો, જેમાં વોટ્સઅપના મોસ્ટ ટાઈમ પેપર મળતા રહે. તે પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બોર્ડના માટે પણ ખૂબ ખૂબ ફાયદાકારક છે. તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.